નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા યાકુતપુરા વિસ્તારમાં તારીખ ઓગણીસ અગિયાર બે હાજર ના રોજ રઝા એસેન મસ્જિદ યાકુતપુરા ખાતે એડવોકેટ જુને સૈયદના ટીમ દ્વારા એસઆઈઆરના ફોર્મ ભરવામાં તેમજ બે હજાર બેની યાદીમાંથી નામ શોધવામાં નાગરિકોની મદદ કરેલ મહત્ત્વની વાત એ છે કે જુનેદભાઈની ટીમ તમામ મોહલ્લામાં જઈને લોકોની મદદ કરે છે અને તેઓ દ્વારા ખૂબ સરસ લોકોને માર્ગદર્શન આપવામાં આવે છે ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી તેઓના કેમ્પ રોજે જુદા જુદા વિસ્તારોમાં કરવામાં આવશે પાટણ ગુજરાતી ન્યૂઝ રિપોર્ટર મોહમ્મદ રસીક ડેરીવાલા

કે જે લોકોનું બે હજાર બેની યાદીમાં નામ નથી એમને કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી તમારે ઉપરની કોલમ ભરી દેવાની છે અને એ ફોર્મ સાથે તમારા જે કંઈ ફોર્મની પાછળ તે ડોક્યુમેન્ટ છે એમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ તમે ફોર્મ સાથે એટેચ કરીને તમારા બીએ આપી શકો છો કોઈ પણ ઇલેક્શન કમિશનનો ઓથોરિટી નથી કે તમારો વોટ ડાયરેક્ટ ડિલીટ કરી શકે જો તમારા ફોર્મમાં કે તમારા ડોક્યુમેન્ટમાં કોઈ તકલીફ હશે તો કલેક્ટર ઓફિસથી તમને નોટિસ આવશે અને એ નોટિસ પછી તમને સાંભળવામાં આવશે અને એ નોટિસ પછી તમને તમારા જે ડોક્યુમેન્ટ વધારે જોઈતા હશે કે ફોર્મમાં કોઈ વિગત જોઈતી હશે તો એ તમારા પાસેથી લઈને કલેક્ટર આખરી ડિસિઝન લેશે અને એ ડિસિઝનમાં તમારું વોટ સિક્યોર રહે એના માટે પૂરતા પ્રયત્ન કરવામાં આવશે આપતો પરિજય એડવોકેટ જુનેદ સૈયાર